આજે આપણે વિટામિન સી વિશે ચર્ચા કરીશું. વિટામિન સી એન્ટીઓક્સિડન્ટ છે. શરીરમાં લોહી સાથે ફરતા વિષાક્ત તત્વો એટલે કે ટોક્સિન, જે શરીરમાંના કોઈને કોઈ અવયવને નુકસાન પહોંચાડી શકે છે, તેને શરીરની બહાર કાઢવાની કામગીરી વિટામિન સી કરે છે. વ્યસન, તમાકુનું સેવન કરનારાઓના શરીરમાં ફ્રી રેડિકલ્સ એટલે કે નુકસાન કરતા ઘટકોની સંખ્યા મોટા પ્રમાણમાં જોવા મળે છે. તળેલા નાસ્તા, વધુ પડતી ચરબીવાળો ખોરાક, તળેલી ચીજો ખોરાકમાં લેનારાઓના શરીરમાં પણ ફ્રી રેડિકલ્સ વધુ ફરે છે. એજિંગ, આ ફ્રી રેડિકલ્સ વધારે સમય સુધી શરીરમાં રહે તો એજિંગની પ્રોસેસ શરૂ કરી દે છે, એટલે કે વાળ ઝડપથી સફેદ થઈ જવા, મોં પર કરચલીઓ પડવી, સાંધાના દુખાવા થવા વગેરે જોવા મળે છે. કોલેજન, વિટામિન સીની એક મહત્વની કામગીરીમાં તે શરીરમાં એક મહત્વનું પ્રોટીન બનાવે છે. આ કોલેજન તરીકે ઓળખાય છે. વિટામિન સીથી બનતું કોલેજન નામનું પ્રોટીન જખમ રૂઝવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. ઉપરાંત ચામડીના રક્તવાહિનીઓ, લિગામેન્ટ બનવાની કામગીરી કરે છે. તેથી જ હાડકાં તૂટી ગયા હોય ત્યારે વિટામિન સીની ટેબ્લેટ પણ આપવામાં આવે છે. હાડકાં, દાંત અને કાર્ટિલેજ પોચા હાડકાને રિપેર કરવાની અને જાળવણી કરવાની કામગીરી પણ વિટામિન સી કરે છે. હવે આપણે વિટામિન સીની ઉણપ થાય તો શું થાય તેના વિશે જાણીશું. એનેમિયા, રક્ત અલ્પતાનું જોખમ રહેલું છે, એટલે કે લોહીમાં લોહીની ટકાવારી ઘટી જાય છે. દાંતના પેઢામાંથી લોહી નીકળવાની તકલીફ થાય છે. શરીર પર ક્યાંક વાગે તો કાળા ઝીમા પડી જાય તેવું જોઈ શકાય છે. રોગપ્રતિકારક શક્તિ નબળી થઈ જાય છે, તેને કારણે રોગોનું સંક્રમણ ઝડપથી થતું જોવા મળે છે અને વારંવાર માંદગી આવી શકે છે. કોઈપણ જગ્યાએ પડેલો ઘા ઝડપથી રૂજાતો નથી. વાળ સૂકા અને બરછટ થઈ જાય છે. વારંવાર નસકોરી ફૂટવાની સમસ્યા થઈ શકે છે. વિટામિન સીના અભાવથી શરીરમાં ચયાપચયની ક્રિયા મંદ પડી જાય છે અને વજન પણ વધી જાય છે. ત્વચા રૂક્ષ થઈ જાય છે. સાંધામાં સોજો આવી શકે છે અને સાંધામાં દુખાવો પણ થતો હોય છે. દાંતનું ઇનેમલ ખરી પડવાની સમસ્યા પણ જોવા મળે છે. યાદશક્તિ ઘટતી હોય તેવું લાગી શકે છે. હવે આપણે વિટામિન સી શેમાંથી મળે છે તેના વિશે જાણીશું. શાકભાજીમાંથી મળતું વિટામિન સી, તો તે ગાજર, કોબીજ, ફ્લાવર, ટામેટા, બટેકા, લીંબુ, પાલક, કેપ્સિકમ, લાલ મરચાંમાં વિટામિન સી સારી માત્રામાં હોય છે તથા ફળોમાં જામફળ, પપૈયું, કીવી, નારંગી, મોસંબી, દ્રાક્ષ, પાઇનેપલ, સ્ટ્રોબેરી, રાસબરી, પ્લમ, આમળા, દાડમ વગેરેમાં પણ વિટામિન સી હોય છે. તેથી તેને ખાવામાં આવે તો આપણે વિટામિન સી મેળવી શકીએ છીએ.
લીંબુ પાણી. બસો પચાસ એમએલ પાણીમાં એક લીંબુ અને પાંચ ચમચી સિંધવ પાવડર ઉમેરીને દિવસમાં એકવાર પીવાથી વજન ઘટતું જાય છે અને સોજા પણ ઉતરી જાય છે. લીંબુનું શરબત. કોઈપણ સર્જરી પછી અથવા વારંવાર શરદી થઈ જતી હોય એમણે ફ્રેશ લીંબુનું શરબત સિંધવ, સાકર, મરી પાવડર નાખીને રોજ પીવું જોઈએ. વિટામિન સીથી ટાંકા પાકતા નથી અને રોગ પ્રતિકાર શક્તિ વધતી જાય છે. આમળાનો મુરબ્બો. પાંચસો ગ્રામ આમળાને વરાળથી બાફીને ઠંડા પાડી દેવા જોઈએ અને તેના પછી અંદરનો ઠળિયો કાઢીને પેશીઓ અલગ પાડી દેવી જોઈએ. સાતસો પચાસ એમજી ખાંડમાં પ્રમાણસર પાણી નાખીને બે તારી ચાસણી બનાવીને અંદર આ બાફેલા આમળા, પાંચ લવિંગ અને તજના પાંચ ટુકડા નાખવા જોઈએ અને આમળામાંનું પાણી બળી જાય એટલે કે ગેસ બંધ કરી દેવો જોઈએ. ઠંડુ પડ્યા તેમાં પંદર ઇલાયચીનો પાવડર મિક્સ કરવો જોઈએ. ઠંડુ થયા બાદ તેને ભરી લેવું જોઈએ. આમળાની સિઝન ન હોય ત્યારે આ આમળાના મુરબ્બો નિયમિત ખાવાથી રોગો થતા નથી, પણ વાળ અને સ્કિનનું લસ્ટર પણ અને ચમક વધે છે. આમળાના કેસર જામ. બાળકોને જામ ભાવતા હોય છે. આમળા અને કેસરનો જામ ખૂબ સ્વાદિષ્ટ બને છે. રેસા વગરના આમળાને પાણી વગર બાફીને એના ઠળિયા કાઢીને બાકીના આમળાને પલ્પ બનાવવો જોઈએ. એમાં સરખા માપે ખાંડ નાખીને ખાંડ ઓગાળવી જોઈએ. કેસરના તારને ઘૂંટીને એમાં ઉમેરવો જોઈએ. સોનેરી પીળા કલરનો આ પલ્પ હેલ્ધી હોય છે, જે વિટામિન સી વધારવામાં મદદ કરે છે.